સિહોરના યુવાન સાથે સાઇબર ફ્રોડ. સાયબરમાં નામ નોંધાવતા ગણતરીના દિવસોમાં ફ્રોડ થયેલી રકમ યુવાનને પરત મળી.
સાયબરના ગુન્હામાં થયેલ રહેલા નોંધપાત્ર વધારાને લઈને સરકાર પણ એ અંગે જાગૃત બનીને લોકો સુધી સંદેશ પહોંચાડી જાગૃત રહેવા માટે અપીલ કરી રહી છે. છતાં વધુ રૂપિયા કમાવાની લાલચમાં કોઈને કોઈ આવા ઓનલાઈન ગઠિયાઓનો શિકાર બની જાય છે. સિહોરમાં પણ રાહુલ વાજા નામના યુવાન સાથે ક્રેડિટ કાર્ડ ઉપર ગઠિયાઓએ હાથ સાફ કરી લેતા જાગૃત યુવા દ્વારા તાત્કાલિક ઓનલાઈન સાયબરમાં ફરિયાદ કરી હતી.
હા, આપ શું કહેવા માગો છો એ બાબતમાં?
આ ભાવનગર સાયબર ક્રાઇમ તરીકે આ બેલેટ પેપર પણ બહાર પાડ્યા છે. આ પેપર એ રીતના સાયબર ક્રાઇમ જાગૃતિ અભિયાન અંતર્ગત અત્યારે જે સાયબર ક્રાઇમ થઈ છે એને જાગૃતિ અભિયાન અંતર્ગત ઘણા કાર્યક્રમો પણ કરવામાં આવે છે. બરોબર, આ રીતના બનાવ્યું છે.
ઓકે.
એવું કહેવા માંગે છે કે જાગૃત રહો, સતર્ક રહો અને ગમે ત્યારે આવું બને તો આવું કોઈ વિગત આપવાની નહીં.
ઓલું કાર્ડ હતું તમારું જાગૃતિ અંગેનું.
મારું નામ વાજા રાહુલ છે. હું અહીંયા સિહોર ખાતે જ રહું છું. મારી સાથે 6 ડિસેમ્બરે ક્રેડિટ કાર્ડમાં ફ્રોડ થયેલો. એ મને 4-5 દિવસ પછી એની જાણ થઈ, એટલે મેં ડાયરેક્ટ 1930માં એને કમ્પ્લેન કરી અને કમ્પ્લેન કર્યા પછી મેં સિહોર police સ્ટેશનનો સંપર્ક કર્યો અને એમાં વિજયભાઈનો સાથ સહકાર ખૂબ સારો એવો રહ્યો અને સાયબર સેલ ભાવનગરનો પણ ખૂબ સપોર્ટ એમાં રહ્યો. અને જેથી કરીને 30 ડિસેમ્બરે મેં જે મારું ક્રેડિટ કાર્ડનું જે બિલ હતું એ બધું ક્લિયર કરી નાખ્યું હતું, પણ મારું જે પેમેન્ટ જે હતું એ મને પાછું રિફંડ મળી ગયું છે.
સાહેબ, ખાસ એ કે તમારો કેટલામાંનો ફ્રોડ થયો હશે, કેવી રીતે થયું છે, જરીક મને માહિતી આપશો.
મારી સાથે ક્રેડિટ કાર્ડમાં મારી લિમિટ વધારવા માટે બે ઓટીપી જનરેટ કરેલા. એ ઓટીપી મેં ભૂલથી એમને શેર કર્યા અને જેથી એણે બે બિલ જનરેટ કર્યા. એ મને 4થી 5 દિવસ પછી ખબર પડી કે મારી સાથે આવી રીતના થયેલું છે, કેમ કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ ન કરતા હોય એટલે ખ્યાલ નહીં. પછી મેં 1930માં કમ્પ્લેન કરી અને એક્સિસ બેંકમાં મારું કાર્ડ બ્લોક કરાવ્યું અને સાયબર સેલમાંથી મેં જે રિક્વેસ્ટ કરી, મને સિહોર police સ્ટેશનમાં એવું કીધું કે ત્યાંથી તમારે કોલ આવશે અને ત્યાંથી તમારે બધું સ્ટેટમેન્ટ બધું હેન્ડલિંગ થશે.
સાહેબ, તમારી રકમ કેટલી હતી?
મારી રકમ ટોટલ હતી 1,07,000. એમાંથી જે મેન રકમ જે મારી હતી 95,000, એ મને પાછી પરત મળી ગઈ છે.
આપણે વિજયભાઈ, આપ શું કહેવા માગો છો આ બાબતમાં? તમને કેવી રીતે રજૂઆત કરવામાં આવી, કેવી રીતે થયું છે?
આ ભાઈને જ્યારે આ સિહોરમાં જ રહે છે, સિહોરના સ્થાનિક છે. એમને થોડા દિવસ પહેલાં જે સાયબર ક્રાઇમમાં જે અત્યારે નવા નવા ફ્રોડની ટેકનિક છે એ રીતનું એમની સાથે ફ્રોડ થયેલું કે ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવા માટે એમને ફોન આવેલો અને ઘણા બધા લોકો આ રીતના છેતરાઈ જાય છે કે ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવાના બહાને તમને ઓટીપી મોકલે, એટલે એ ઓટીપી જેવો એમને આપે એટલે એના ખાતામાંથી પૈસા ક્રેડિટ કાર્ડમાંથી ઉપડી જાય છે અને જે બિલ એમને ભરપાઈ કરવાનું હોય છે. આ ભાઈ એ રીતની પછી એમને ખ્યાલ હતો એટલે એમને ફરિયાદ 1930માં જે સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર છે 1930, એમાં કમ્પ્લેન કરી અને એમને ફરિયાદ નોંધાવી દીધેલી. તાત્કાલિક ફરિયાદ નોંધાવી દીધેલી એટલે એમના ભાઈ જે એક મેન વધારે રકમ એને ટ્રાન્ઝેક્શન કરેલું હતું 95,000 રૂપિયાનું, એ સમય ખાતામાં હોલ્ડ થઈ ગયા હતા, જે એમને તારીખમાં થોડાક દિવસ પહેલાં એમના ખાતામાં પરત આવી ગયા છે.
અને આ જે ફ્રોડ થયું હતું ક્યાંનું હતું, કેવી રીતે આપણે માહિતી મળશે ખરી?
જી, આ ફ્રોડ એમને કઈ તારીખે આપણે થયું?
6 ડિસેમ્બર.
6 ડિસેમ્બરે થયું હતું, 6 તારીખના રોજ. અને આ જે ફ્રોડ કરવાવાળા લોકો હોય છે ને, આ રીતની અલગ અલગ નવી ટેકનિકો અપનાવે છે, જેથી કરીને એકને એક પહેલાં જે ખાલી ઓટીપી જ માગતા, પણ હવે ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવા કે કોઈ બેંકનો કર્મચારી વાત કરે કે અથવા google પેમાં તમને રિવોર્ડ મળ્યું છે, આ રીતના સ્કેમ કરીને અલગ અલગ રીતો કરીને અને પૈસાને ફ્રોડ કરે છે. એટલે ગમે ત્યારે આવું બને તો ક્યારેય કોઈને ઓટીપી આપવો નહીં, કોઈ પણ લિંક મોકલે તો લિંક કોઈ ઓપન કરવી નહીં. તમને તમારું બેંકનું જે ખાતું હોય, આપણે જે જોઈન્ટ હોય એ બેંકમાં પછી તમારે એપ્લિકેશન પણ મોકલે છે. ઘણાને વોટ્સઅપમાં એપ્લિકેશન મોકલે છે કે એ એપ્લિકેશન મેં તમને મોકલી છે, એ કેવાયસી કરવા માટે તમારે ફોર્મ ભરવું પડશે, નકર તમારું ખાતું બ્લોક થઈ જશે. એટલે આ રીતનું પણ ફ્રોડ કરે છે.
આ બાબતમાં તમે શું કહેવા માગો જાગૃતિ અંગે?
આ બાબતમાં હું એટલું જ કહેવા માગું છું કે બને ત્યાં સુધી કોઈને ઓટીપી શેર નહીં કરવાનો. પછી તમારામાં ટેક્સ્ટ મેસેજમાં જે લિંક આવે છે, અત્યારે ઘણા પ્રકારના ફ્રોડ થાય છે, તો સાવચેત રહ્યો અને સતર્ક રહ્યો. અને બીજું ખાસ આભાર વ્યક્ત કરવા માગું છું સાયબર સેલમાં પ્રવીણભાઈ તેમજ વિજયભાઈનો, કે જેણે સારી એવી મહેનત કરી અને જે જેન્યુઅન એકાઉન્ટ મારામાં મારા જે પૈસા હતા એ જે એકાઉન્ટમાં જમા થયા હતા એને હોલ્ડ કરી અને મારા એકાઉન્ટમાં પરત લઈ આવ્યા. એ બદલ એ બંનેનો ખૂબ ખૂબ આભાર, તેમજ સિહોર police સ્ટેશન અને સાયબર સેલનો પણ ખૂબ ખૂબ આભાર.